સૌથી પ્રથમ તો આપ સૌના માધ્યમથી સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી આજે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌપ્રથમ સદસ્યતા મેળવવાના છે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ એમને સભ્ય બનાવીને આખી અભિયાનનો નો પ્રારંભ કરવાના છે આખા દેશ અંદર અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો ભારત દેશ જેમાં દસ કરોડ થી વધારે સભ્ય બનાવવાનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે ગુજરાત ગયા વર્ષે બીજા નંબરે સદસ્યતા અભિયાનમાં હતું ત્યારે ગુજરાતની સવિશેષ જવાબદારી બનતી હોય આદરણીય ગુજરાતના યશસ્વી અધ્યક્ષ

સૌપ્રથમ દિવસે પંચોતેર લાખ થી વધુ લોકો સદસ્ય બને એવી કલ્પના છે અને ગુજરાતમાં પણ દસ થી પંદર લાખ લોકો સભ્ય બનશે એવી અમારી કલ્પના છે રાજકોટ ભારતીય જનતા પાર્ટી મહાનગર તરફથી પણ એક સુંદર અને સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યની અંદર જ્યારે આ અભિયાન ચાલતું હોય ત્યારે સમગ્ર રાજકોટમાં ખૂણે ખૂણેથી ભારતીય જનતા પાર્ટીના અનેક સમર્થકો છે એ બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનું અમારું અભિયાન આજથી પ્રારંભ થવાનો છે સૌથી પ્રથમ તો જેને પણ આ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે એમના માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને અમારું ધ્યાન દોર્યું છે આવડી મોટી પાર્ટી છે કદાચ અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એના માટે આપ સૌના માધ્યમથી માફી માગું છું કોઈ પણ પ્રકારની વાત પાર્ટીમાં લેવાની નથી એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે ત્યારથી આજ સુધીમાં પાર્ટી દ્વારા એમને એક પણ મીટિંગમાં એક પણ કાર્યક્રમમાં સૂચના આપવામાં આવતી નથી હમણાં જ મેં બે દિવસ પહેલા તમામ કોર્પોરેટરની અગાઉ પણ મીટિંગો લીધેલ છે તેમાં પણ એમને આમંત્રણ આપવામાં આવતું નથી આ લિસ્ટની અંદર પણ જાણ્યા જાણ્યા ક્યાંક ક્ષતિ રહી ગઈ છે બે લીટી પણ એની ઉપર મારવામાં આવી છે આમ છતાં આપના દ્વારા જ્યારે એમને આ માધ્યમથી આપના માધ્યમથી જાણ થઈ છે ત્યારે હું સૌની હૃદયથી માફી છું